સાહિલ ખાને ઓનલાઈન સટ્ટાબાજીના કેસમાં તેમની સામે નોંધાયેલી એફઆઈઆર રદ કરવા માટે કોર્ટના દરવાજા ખટખટાવ્યા છે. સાહિલ ખાન વર્ષ બે હજાર એકમાં આવેલી ફિલ્મ સ્ટાઇલથી લોકપ્રિય થયો હતો. બૉલીવુડ એક્ટર સાહિલ ખાન મહાદેવ સટ્ટાબાજી એપ કેસમાં ફસાઈ ગયો હતો. આ કેસમાં ઓક્ટોબર મહિનામાં હિના ખાન, કપિલ શર્મા, હુમા કુરેશી અને શ્રદ્ધા કપૂર સહિત અનેક સેલિબ્રિટીની ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ ઈડી દ્વારા સમન્સ મોકલવામાં આવ્યા હતા અને આ સ્થિતિમાં આ મહિને સાહિલ ખાનને તપાસ એજન્સીએ સમન્સ પાઠવ્યું છે. જો કે હાલમાં જ મળતી માહિતી અનુસાર સાહિલ ખાને બોમ્બે હાઈકોર્ટમાં ઓનલાઈન સટ્ટાબાજીની એપ લાયન બુકમાં તેમની સામે નોંધાયેલી એફઆઈઆરને રદ કરવા માટે અરજી કરી છે. તે મહાદેવ એપ્લિકેશન સાથે જોડાયેલ હોવાનું માનવામાં આવે છે. સેશન કોર્ટે આ માહિતીની આ મહિનાની શરૂઆતમાં તેમની ધરપકડ પૂર્વેની જામીન અરજી ફગાવી દીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.